સતગુરુદેવ કી જય. સંત શ્રી કાળુ રામ બાપુ (મેઘપર ઝાલા) રચિત જીવ શિવ નો સંવાદ, વિશ્રામ ચોવીસમો. હે અજ્ઞાન છે ત્રણ પ્રકાર, મનસા વાચા કરમ વિચાર. મનસા દુઃખ સો જૂઠ સ્વભાવ, એ મનથી વેર બાંધે અભાવ. એ વચન દુઃખ સોય વર્ણવું, કઠોર વચન કાઢે કડવું. કરમ દુઃખ સોય કહેવાય, એ આપ દેહથી પરને દુઃખ થાય. એ માટે સર્વ પર રાખવો મિત્ર ભાવ, કદી કોઈનો ન કરવો કભાવ. મનના વેર વિરોધ ટાળવા, એ ઝરણા જરી આત્મ નિહારવા. એ વચન મીઠું બોલવું, અને સર્વને સદા હોય સુખદાયી. સર્વ જીવનું થાય કલ્યાણ, એ એવા વચન બોલવા નિર્ધાર. એ જેથી થાય સર્વને સુખ, કદી ના પ્રગટે કોઈને દુઃખ. થોડું બોલવું રેવું મૌન, અહોનિશ સુણવી આત્મ ધૂન. એ સર્વ પર હેત રાખવું મન માયા, મિત્ર ભાવ રાખવો સદાય. સર્વ જીવ છે આપણા ભાઈ, એક જનનીથી જન્માઈ. એ ઊંચ નીચમાં આત્મા એક છે, પ્રકૃતિ પુરુષથી થયા અનેક.
પ્રકૃતિ પુરુષ ભાવ જાશે જ્યારે, એ આત્મ અનુભવ જાગશે ત્યારે. એ તે કારણથી કહું છું ભાઈ, પરમારથી વચન બોલવું સદાય. સ્વરથી વચન ઝેર સમાન, એ પરમારથી વચન અમૃત જાણ. એ શુદ્ધ વિચાર સોઈ કહેવાય, જીવ હિંસા ત્યાગીએ સદાય. જે જીવને દુઃખ દઈએ ભાઈ, તે દુઃખ આપણને દેશે સદાય. એ તે વેરથી લેવાય અવતાર, સુખ દુઃખ ભોગવે સંસાર. કુકર્મ સર્વ છૂટી સત્યારે, સર્વ જીવનું હિત ઈચ્છીશ જ્યારે. એ દયા ધર્મ પ્રથમ જાણ, આત્મ પર આત્મમાં દયા આણ. જૈન ધર્મના જેવી દયા ધાર, એ નિજ ધર્મના જેવો આત્મ નિયાર. એ વૈષ્ણવ ધર્મના જેવી મર્યાદા પાળ, ત્યારે સગુરુ ગમ જાગે નિર્ધાર. એહ આત્મનો કહ્યો સ્વભાવ, એ ત્રણ પ્રકારનો રાખવો દયા ભાવ. એ કર્મ કપાય તો નિબંધન થાય, એ કર્મ કપાય તો નિબંધન થાય, કર્મ કપાય તો મુક્તિ પ્રમાય. એ કર્મ કપાય તો નિબંધન થાય, કર્મ કપાય તો મુક્તિ પમાય. કર્મ ધર્મના ધણી ન થાય, એ નિષ્કામી કર્મ સોઈ કહેવાય.
એ કર્મ ના કરતા સતગુરુ ધારો, ગુરુ વચને આત્મનિયારો. એ કર્મ ના કરતા સતગુરુ ધારો, ગુરુ વચને આત્મનિયારો. દીઠી અણદીઠી કરીએ સદાય, એ સાંભળી અણ સાંભળી રાખીએ મન માય. એ જેથી કોઈ જીવ ન દુખાય, સદાય રહેવું સમદમ માય. સમથી થાય સર્વને સુખ, એ ગમથી ઇન્દ્રિ રાહે અંતર્મુખ. સમથી થાય સર્વને સુખ, એ ગમથી ઇન્દ્રિ રહે અંતર્મુખ. એ અવગુણ ઉપર ગુણ કરે જે, ક્ષમાવંત સંત કહીએ તે. કરી ક્રોધ કોઈ દેવે ગાળ, એ ઝરણા ઝરવી ધર્મ સંભાળ. એ કોઈ આણ કરી ચડાવે આળ, સહન શક્તિ સો ખમીએ ધાર. એવા ગુણ હરિજનમાં હોય, એ ગુરુમુખી કહીએ સોય. બ્રહ્મ ભાવથી કરજે વાત, એ આત્મજ્ઞાન સુણજે તાત. એ બ્રહ્મ જ્ઞાન હોય પ્રખ્યાત, સતગુરુથી બ્રહ્મ ચિહ્નવા સાક્ષાત. બ્રહ્મ ચિહ્નાનો કહું છું ભેદ, એ જ્યાં થાય કા મન વાણીને વેદ. બ્રહ્મ ચિહ્નાનો કહું છું ભેદ, એ જ્યાં થાય કા બ્રહ્મ ચિહ્નવા, એ જ્યાં થાય કા મન વાણીને વેદ. એ બ્રહ્મ સ્વભાવ વર્ણવ્યો, અને જો હોય નિર્વેર નિર્દાસ. દાસ કાળુ કહે સંસારમાં એ છે તરવાનું નાવ.
એ સંતો સ્વભાવ સોય હે ભાઈ, નિજ ધર્મનો છે મર્મ. દાસ કાળુ કહે નિર્ગુણ પ્રગટે, એ બહુ જન્મના હોય સતકર્મ. એ બહુ જન્મ સંતો સેવ્યા હોય તો પ્રગટે બ્રહ્મ સ્વભાવ. દાસ કાળુ કહે આત્મ પ્રગટે, એ નિરંતર નિર્ગુણ દેવ. એ સત્સંગનું ફળ એ છે ભાઈ, અને પ્રગટે નિર્ગુણ સ્વભાવ. સતગુરુ સેવા પ્રભાવથી એ હોય નિરંતર નિજ બ્રહ્મ સાવ. સતગુરુ દેવ કી જય.